મને મારી ઉપર ખૂબ ગર્વ છે. હું તો ઘરમાં બધા ટાઈમ રસોઈ બનાવી ઘરનાનું ખૂબ જ ધ્યાન રાખું છું. બધાને ખુશ કરવા સારું પૌષ્ટિક ખોરાક બનાવી દિવસના 3થી 4 કલાક રસોઈને ફાળવું છું. બીજું શું બાકી રહે છે? ઘર આખું ચોખ્ખું રાખું છું, ધોવા વીછવાનું કરું છું, ઘરની સારી રીતે બધી વસ્તુની ગોઠવણી કરું છું. મારે ભગવાનની કૃપાથી ઘરમાં બે ત્રણ બાળકો છે અને તેની બધી જ જરૂરિયાતો પૂરી કરું છું અને સમય ફાળવું છું. બધાના બૂટ, ચપ્પલ, મોજા, નાની નાની વસ્તુનું ધ્યાન રાખું છું. બધાના કપડાની વ્યવસ્થિત ગોઠવણી કરું છું અને સમયે સમયે તે પ્રમાણે પહેરાવી બાળકોને સ્વચ્છ રાખું છું અને નવડાવું ધોવડાવું છું અને તૈયાર રાખું છું. મારો પૂરો સમય બધાનું ધ્યાન રાખું છું. ઘરના બધા સદસ્યોની બધી જરૂરિયાતોનું ધ્યાન રાખું છું. પતિના કપડાં, બૂટ, ચપ્પલ, મોજા એ બધું ધ્યાન રાખું છું. સાસુ સસરાના બધા કામ કરું છું. ઘરના વડીલોના પોશાક, જમવાનું બધું નિયમિત ધ્યાન રાખું છું. મારો જન્મ તો આ માટે જ છે એવું વિચારવાવાળી સ્ત્રીની તે ઘરમાં કઈ વેલ્યુ છે તે કોઈ દિવસ વિચાર આવે છે? આ બધા કામ માટે આપણે જીવનનો કિંમતી સમય અને શક્તિ વાપરીએ છીએ. ઘરની ચોખ્ખાઈની એટલી બધી લત પડી ગઈ હોય છે કે કોઈ આપણે વિચાર્યું હોય એ પ્રમાણે ચોખ્ખું ન રાખી શકે તો આપણે બીજા સાથે ગુસ્સો કરીએ છીએ, ઝઘડીએ છીએ અને એક મહિલા આ બધા ઘરકામને જ જીવન સમજે છે. પણ તે સ્ત્રી એ વાત ભૂલી જાય છે કે કામમાં ગમે તેટલો સમય બરબાદ કરીએ છતાં બીજે દિવસે એ બધા કામ નવેસરથી કરવાના જ છે. એટલે ઘરકામ, ચોખ્ખાઈ એ બધાને જ સર્વસ્વ માની એના પર જ ન રહેવાય અને એને એટલું બધું મહત્ત્વ આપવું જોઈએ નહીં. કરવાનું હોય, કામ છે એટલે કરવાનું હોય, પણ પાછળ ન પડી જવાનું હોય. એકાદી એવી ટેવ, કૌશલ્ય કેળવાય જેને વિકસાવી એમાં પણ સમય ફાળવવો, એટલે તમે ફ્રી થાવ અને તમને દિવસ વ્યર્થ ગયો એવું ન અનુભવ થાય. માટે એક મહિલા એક ઘરકામ જ બધું છે અને ઘરના સદસ્યો જ બધા દેવતા છે તેમ સમજીને જ ભારતીય મહિલા તેનું જીવન કાઢી નાખે છે, તે યોગ્ય ન કહેવાય. સમયની સાથે બધું જ બદલાઈ જાય છે. પોતાના માટે પણ થોડો સમય ફાળવવો જોઈએ.